નમસ્કાર દર્શક મિત્રો, હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું તહેલકા ન્યૂઝમાં હાર્દિક સ્વાગત કરું છું. આમોદ સ્થાનિક પોલીસને સાથે રાખી રેપિડ એક્શન ફોર્સની ફ્લેગ માર્ચ, સંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લઈ ચિત્તાર મેળવ્યો. સ્થાનિક પોલીસને સાથે રાખી રેપિડ એક્શન ફોર્સની ફ્લેગ માર્ચ, સંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લઈ ચિત્તાર મેળવ્યો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ આરએએફ મદદનીશ કમાન્ડેન્ટ રાજેશ તિવારીની અધ્યક્ષતામાં આમોદ પોલીસ મથકની અને તેના વિસ્તારોની આરએફએની બટાલિયને પરિચય મુલાકાત લીધી હતી. આમોદના સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લઈને એનો ચિત્તાર મેળવી ભૂતકાળમાં થયેલા તોફાનો અને અન્ય પ્રવૃત્તિઓ વિશે માહિતી પ્રાપ્ત કરી શકાય તે ઉદ્દેશ્યથી ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. આમોદ પોલીસ સ્ટેશનના ખાતે પીઆઈ આરવી કરમઠિયા અને પીએસઆઈ રાજેન્દ્રસિંહ અસવાર સાથે 100 બટાલિયન રેપિડ એક્શન ફોર્સની ટીમ દ્વારા આમોદ તિલક મેદાન, ચાર રસ્તા સહિતના સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી.